રાજકોટમાં સરા જાહેર ફાયરિંગ મામલે પોલીસે કાર્યવાહી કરી છે. ગેંગ વોરમાં ફાયરિંગ કરનાર 8 આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. એસઓજી ટીમે આરોપીઓને સાથે રાખી ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું. ઘટનામાં સીપી બ્રજેશ કુમાર ઝાના સખ્ત કાર્યવાહીના આદેશ. મુર્ગા ગેંગ અને પૈડા ગેંગના સભ્યો વિરુદ્ધ ગુજસી ટોક હેઠળ ગુનો દાખલ કરાશે. આરોપીના ગેરકાયદે બાંધકામ પણ તોડી પાડવામાં આવશે. જૂના ગુનામાં જામીન કેન્સલેશનની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવશે. આરોપીઓએ હથિયાર ક્યાંથી મેળવ્યા તે પણ તપાસ કરાશે. 29 ઓક્ટોબરના રોજ બે ગેંગ વચ્ચે ફાયરિંગ થયું હતું. મામલામાં 11 શખ્સ વિરુદ્ધ ગુનો નોંધાયો છે.
રાજકોટમાં મંગળા રોડ પર 2 દિવસ પહેલા ફાયરિંગની ઘટના બની હતી. ફાયરિંગની ઘટના ફાયરિંગના રાઉન્ડ થયા હતા, જેમાં 11 શખ્સો સામે એ ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધાયો હતો, જેમાં પોલીસે 8 જેટલા શખ્સોને હાલ ધરપકડ કરી છે. જેમાંથી જે આરોપીઓ જે ઘટના સ્થળ છે, પ્રગતિ હોસ્પિટલ સામે રોડ છે, ત્યાં લોકોએ ફાયરિંગ કર્યું હતું, ત્યાં એસઓજીની ટીમ પહોંચી છે. જે આઠે આઠ આરોપી છે તેને સાથે લઈને આવી છે અને આરોપીઓનું છે જે રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવી રહ્યું છે. એસઓજીની ટીમ છે અત્યારે જે આરોપીઓ છે તેમનું જે રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું છે. આ જગ્યાએ જ ફાયરિંગની ઘટના બની હતી, કઈ રીતના બની હતી ત્યારે તેને લઈ હવે રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવી રહ્યું છે. આ ઘટના સ્થળના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. જે રીતના પોલીસે જે આરોપીઓ છે તેને કાયદાનું ભાન કરાવવા માટે સ્થળ ઉપર લઈ આવી છે અને આઠે આઠ આરોપીઓને અહીં લઈ આવી છે અને આરોપીઓનું જે રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવી રહ્યું છે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જે રીતના જે લોકોએ કઈ રીતના આ લોકોએ ફાયરિંગ કર્યું હતું તેની પાસેથી માહિતી મેળવી અને જે રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું છે. દ્રશ્યો આપને બતાવી રહ્યું છે કે કઈ રીતના રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. 8 શખ્સોની હાલ ધરપકડ કરવામાં આવી છે. આ લોકો વારંવાર ફાયરિંગ કરવામાં આવતો હોવાથી પોલીસ પણ હવે કડક કાર્યવાહી કરવાના મૂડમાં છે. ગુજસી ટોકનો ગુનો દાખલ થાય તેવી પણ એક સંભાવના સેવાઈ રહી છે. આરોપીઓનું અત્યારે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. મંગળા મેઇન રોડ ઉપરના આ દ્રશ્યો આપને બતાવી રહ્યો છું, જે રીતના પોલીસનું છે જે આરોપીઓનું છે કાયદાનું ભાન કરાવવામાં આવી રહ્યું છે. આ દ્રશ્યો બતાવી રહ્યો છું અને દ્રશ્યો TV13ની સ્ક્રીન ઉપર લાઈવ જોઈ રહ્યા છો કે આરોપીઓને જે રીતના ઘટનાને અંજામ આપ્યો હતો તે તેની પાસેથી માહિતી મેળવી છે. રિકન્સ્ટ્રક્શન જે કરવામાં આવી રહ્યું છે, પોલીસ છે તે તમામ ઝીણવટભરી તપાસ કરી છે, વિગત મેળવી રહી છે. અત્યારે જે એ લોકો છે તેને કાયદાનું ભાન કરવા માટે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. સમગ્ર મામલે હવે પોલીસે પણ લોક કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આજે તમામ આઠે આઠ આરોપીઓ છે તેને કાયદાનું ભાન કરવા માટે સાથે સાથે કઈ રીતના ગુનાને અંજામ આપ્યો હતો તેના માટે એસઓજી ટીમ દ્વારા મંગળા મેઇન રોડ ઉપર પહોંચી ગઈ છે અને આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવી રહ્યું છે. કેમેરામેન રવિ ચાવડા સાથે રવિ મોટવાણી, TV13 Rajkot.